માતાજીની કુમકુમ પગલી જ્યાં જ્યાં પડશે ત્યાં મારું નગર પાવન પવિત્ર અને પુણ્યશાળી બનશે. હે ખોડલની લગની લાગી, ખોડલની લગની લાગી, મન કોઈ બતાવો રે, મન કોઈ બતાવો રે, મનડું મારું લોભાયું, મનડું મારું લોભાયું, મળવા મૈયાની સારું લાગે છે પ્યારું પ્યારું, મન ના તલસાવો રે. અરે માતાજી, એવા રૂડા તમારા દેવળ નીલમ ગામમાં બંધાવીશ, જેથી કરીને આવતા જતા અમને અને અમારી આ ભોળી પ્રજાને તમારા દર્શનનો લાભ મળે. મનમાં માજીની માળા છોડી દીધા સવસાળા. આ હુરજના તેજ તો હંમેશા અમારા રખોપા કરે છે માતાજી, પણ આજ તમારી છાયા મળી ગઈ, માટે મનમાં માજીની માળા છોડી દીધા સવસાળા, હાલો ખોડલમાં બાળા, હાલો ખોડલમાં બાળા, મનના તલસાવો રે.
અરે, રાજન કેટલા હરખમાં છે અને હરખમાં ને હરખમાં એની પ્રજાના જ વખાણ કરે છે હો રાજન.
અરે આ માતાજીના પગના ઝાંઝરનો અવાજ મારા કાન સુધી સંભળાય છે, એટલે માતાજી મારી પાછળ પાછળ આવે છે. મનમાં માજીની માળા છોડી દીધા સવસાળા, ખોડલમાં ખોળે લેજો, કહેવાનું જે હોય તે કહેજો, મનમાં મનના તરસાવો રે, ખોડલની લગની લાગી, ખોડલની લગની લાગી. અરે માતાજી, આપણે ઘણો પંથ કાપી નાખ્યો છે. આ સામે જુઓ, હવે ભાવેણા આગો નથી, આ તો રાજપરાનો વન વગડો આવી ગયો છે. આ ધરો, આ વન વગડો. અરે માતાજી, અહીંથી થોડુંક આગળ હાલો ને એટલે હામું જ ભાવેણા દેખાય છે. એ હાલો માતાજી હાલો. ખોડલની લગની લાગી.
ચાલ રાજન મારા ઝાંઝરીના અવાજે અવાજે ચાલ્યા જાય છે, તો ચાલ રાજનની પરીક્ષા કરું. અત્યારે મારા ઝાંઝરીનો અવાજ હું બંધ કરી દઉં.
ખોડલની લગની લાગી. હે માતાજી મારી પાછળ પાછળ આવતા હતા, અચાનક તેમની ઝાંઝરીનો અવાજ બંધ થઈ ગયો. એ હાલો માતાજી હાલો. ખોડલની લગની લાગી. અરે આ માતાજી ક્યાંક રોકાઈ તો નહીં ગયા હોય ને? કંઈક પાછા તો નહીં વળી ગયા હોય ને? નહીં નહીં હો માતાજી, પાછા તો ન વળી જાય. એ હાલો માતાજી હાલો. ખોડલની લગની લાગી. નો હાલ્યા, ઝાંઝરનો અવાજ પણ ના આવ્યો. હા, માતાજી થાકી ગયા હશે એટલે પોરો ખાવા બેઠા હશે. એ માતાજી, હવે પોરો ખાઈ લીધો હોય તો હાલો, ભાવેણા હવે દૂર નથી. આ ભાવેણાના મિનારા દેખાય છે. એ હાલો માતાજી હાલો. ખોડલની લગની લાગી, ખોડલની લગની લાગી. હાલો માતાજી હાલો. આ વનવગડામાં મને ક્યાંય રસ્તો સૂઝતો નથી માતાજી, જલ્દી ઊભા થાવ ને હાલો ને. રસ્તો સુજે ના ડાળી, ક્યાં ક્યાં ગોતું હું માડી. રસ્તો સુજે ના ડાળી, હું ક્યાં ક્યાં ગોતું માડી. રાડો મેં નિસ દિન પાડી, રાડો મેં નિસદિન પાડી, મને ના તલસાવો રે. માતાજી, હવે ક્યાં સુધી બેસશો? ઊભા થાવ ને હવે. આ વનવગડામાં ક્યાંય મને રસ્તો સૂઝતો નથી માતાજી. એ હાલો માતાજી હાલો. ખોડલની લગની લાગી, ખોડલની લગની લાગી, મનના તલસાવો રે. મનડું મારું લોભાયું, મળવા મૈયાની સારું લાગે છે પ્યારું પ્યારું, મનના તલસાવો રે. ખોડલની લગની લાગી, ખોડલની લગની લાગી, ખોડલની લગની લાગી, ખોડલની લગની લાગી, ખોડલની લગની લાગી.